જે ગુજરાત પર તમે ગૌરવ અનુભવો છો એ ગુજરાતમાં ગૌરવ અનુભવાય એવી ઘટનાઓને બદલે છેલ્લા ઘણા સમયથી શરમ, ચિંતા કે આક્રોશ ઉદ્ભવે એવી ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. તમે સમજી જ ગયા હશો કે હું વાત કરી રહી છું ભ્રષ્ટાચારની, હું વાત કરી રહી છું રોજબરોજ વધતા ક્રાઇમની ઘટનાઓની. આ એ જ ગાંધીનું ગુજરાત છે જ્યાં ભ્રષ્ટાચાર છલોછલ છે, જ્યાં અકસ્માતોની સંખ્યા અને અસામાજિક તત્વોના આતંકની ઘટનાઓનો આંકડો રેકોર્ડ બ્રેક સ્તરે છે. આ એ જ ગુજરાત છે જ્યાં એક બાજુ સુશાસનના દાવા સરકાર કરે છે, બીજી બાજુ એ જ સરકારના મંત્રીના દીકરાઓ મનરેગાના કૌભાંડમાં ઝડપાય છે. આ એ જ ગુજરાત છે જ્યાં ગુનાખોરી કરનાર કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતો રાજ્યના ગૃહમંત્રી કરે, એ જ ગુજરાતમાં પોલીસના દીકરાઓ અકસ્માત કરતા ફરે છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યમાં દારૂબંધી છે, તમને ખબર છે, મને પણ ખબર છે, આપણા જેવા દરેક સામાન્ય માણસને ખબર છે, અને છતાંય કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે, બનાવાય છે, વેચાય છે અને પીવાય પણ છે. આપણી પોલીસ બહાદુર છે એ પણ સૌને ખબર છે, પણ આવા ધંધા કરે છે કોણ એ સમજાતું નથી. પોલીસ તો બહુ જ ધ્યાન રાખે છે અને એટલે જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ મહેસાણામાં સાત સાત વાર રેડ પાડીને જાય અને મહેસાણા પોલીસ ઊંઘતી ઝડપાય, મહેસાણા પોલીસને દારૂની એક પણ બોટલ ન મળે. પણ વાત કરવી છે આજે પાટણની. પાટણના રાધનપુર હાઈવે પર નિવૃત્ત પોલીસ કર્મચારીના દીકરાએ અકસ્માત સર્જ્યો. ચિક્કાર નશાની હાલતમાં હાઈવે પર લવારી કરતો ઝડપાયો. એટલો દારૂ પીધો હતો એને કે અકસ્માત સર્જ્યો એનું એને ભાન પણ નથી. બાઇક ચાલક જેને એણે ઉડાવ્યો છે એ તો માંડ માંડ બચ્યો છે. બહુચરાજી તાલુકાના શંખલપુર ગામનો વતની અને હાલ મહેસાણામાં રહેતો છવ્વીસ વર્ષીય પૃથ્વી પ્રેમજીભાઈ આસોડિયા, જે શનિવારે બપોરે બે વાગ્યેની આસપાસ એની હોન્ડા કંપનીની અમેઝ ગાડી લઈને એ નીકળ્યો. રાધનપુર મહેસાણા હાઈવે પર ફૂલ દારૂના નશામાં કાર લઈને એ નીકળ્યો હતો અને લોકોના જીવ જોખમમાં મૂકવા જાણે નીકળ્યો હોય એવા દ્રશ્યો રોડ પર સર્જાયા. સ્ટેરિંગ પર કાબુ ન રહ્યો, કાર આખા રસ્તે આમથી તેમ હાલે અને વાહન ચાલકો ભયભીત થાય. પાછળ આવતી ગાડીઓમાંથી કોઈએ વિડીયો બનાવ્યો. રાધનપુર પાસે ખારી નદીના બ્રિજ પર ચડતા જ ભાન ભૂલ્યો અને દારૂના એટલા નશામાં એ હતો કે રોંગ સાઈડમાં ગાડી ચલાવી બાઇક ચાલકને ટક્કર મારી. બાઇક ચાલક ઉછળીને બ્રિજના બીજા છેડે પડ્યો તો પોલીસ પુત્રએ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ લોકોએ એનો પીછો કર્યો રાધનપુર નર્મદા નિગમની કચેરી સુધી અને ત્યાં એને પકડીને પોલીસને સોંપ્યો. પ્રાથમિક તપાસમાં ખબર પડી કે આ ભાઈ તો મહેસાણાના નિવૃત્ત પોલીસ કર્મચારીના દીકરા છે. ગાડીમાંથી દારૂની બોટલ સાથે મહેફિલ માટેનો ગ્લાસ અને નમકીનના પડીકા પણ મળ્યા. પોલીસે અટકાયત કરી ગુનો નોંધી યુવકનો બ્લડ ટેસ્ટ કરાવીને તપાસ શરૂ કરી છે. જો બાઇક ચાલક બ્રિજના બીજા છેડે પડવાને બદલે બ્રિજની નીચે પડ્યો હોત તો ન બચ્યો હોત. આ તો એક ટક્કર મારી, બાકી ત્રણ કિલોમીટર સુધી એટલા સ્ટન્ટ કર્યા છે કે વાહન ચાલકો ભયભીત થઈને રોડ પર ચાલતા હતા. નશામાં લવારી કરતો હતો કે હું નાસી નથી ગયો, મારા પપ્પાએ મને શીખવાડ્યું છે કે પોલીસની ગાડી હોય ત્યાં ઓવરટેક નહીં કરવાનું. મારા પપ્પાનો સિદ્ધાંત છે અને એને હું માનું છું ને આજીવનથી માનું છું. દારૂની બોટલ હું નથી લાવ્યો, કોણ લાવ્યો એ ખબર નથી. પપ્પાના સિદ્ધાંતને જો એ સમજતો હોય તો એ આવી રીતે નીકળે જ નહીં, દારૂ પીવે જ નહીં. આ તો છીંડે ચડ્યા ચોર જેવી વાતો છે. બાકી ગુજરાતમાં રોજ આવી અઢળક ઘટનાઓ બને છે, જે સમાચારોમાં આવે છે, એ ચમકે છે, એ દેખાય છે, એના પર સવાલ થાય છે. બાકી નથી આવતી એવી અઢળક ઘટનાઓ છે અને એ ઘટનાઓ પર કોઈને કશો ફેર જ નથી પડતો. પોલીસ તપાસ કરી રહી છે, પણ આપણે ત્યાં ઓળખાણ એ સૌથી મોટી ખાણ છે અને પોલીસમાં હોવાનો કંઈક તો ફાયદો થાય ને. જોવાનું એ રહેશે કે નબીરા સામે કેવી કાર્યવાહી થાય છે. તમે શું માનો છો આ ઘટના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.